ધોરણ 1, એકમ-૧ ના વિશેષ મહાવરા માટે. જગન અને મગન દરરોજ સવારે વહેલા ઉઠે છે. નાહી ધોઈ તૈયાર થઈ ઘર બહાર આવે છે. જગન અને મગન સૂરજદાદાને નમન કરે છે. જગન અને મગનના મિત્રો નમન અને મનન છે. તેઓ પણ રોજ સવારે વહેલા ઉઠે છે, માતા પિતાને નમન કરે છે. આજે જમન મામાના ગામ આવ્યો છે. મામાના ઘરમાં જમન જમવા બેઠો છે. મામી જમનને જમવાનું આપે છે. મામી જમનને પીરસે છે અને જમવા આગ્રહ કરે છે. મામી જમનને કહે છે, જે જોઈએ તે માગ, આજે તારા મામા શહેર જવાના છે. જમન કહે છે, મારે કંઈ મંગાવવું નથી. મને મારા મિત્રો ગમન, નમન અને મનનની બહુ યાદ આવે છે. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. આભાર.